ડોશી વગર વખાશે. ઓહો, આવો સુમય, આવો આવો.
પિંડુલા રાગે
હા, આવો રાગી, ઘણે વર્ષે ભૂલા પડ્યા.
ઓય ઓય શાંતિ.
આવો, શાંતિ શાંતિ.
કપડા ધોતા હતા?
યા, આબરૂ કાઢી. ના ના, ઈ તો ખાલી થોડાક મેસ આવતો હતો.
ઓય રાગે છે ને?
હા, રાગે રાગે. ચમ આટો ને?
કામ ત્યાં આયા છે ભાઈ, ઘણા વાર થઈ ગયા છે. કીધું જઈ આવો, બીજું શું કરા?
અરે હારું છે, હારું છે, હારું છે, હારું છે સુમય.
કીધું આપણે ભેગા થયા ને પંદર વર્ષ થયા હતા, આંટો મારી આવો.
આ વાત સાચી છે. આ સમયમાં કોણ કોઈના યાદ જ નથી કરતું ને હમણાં તો.
નવરા જ નહીં પડતા ને શું યાદ કરે? આ તો ખરા ટાઈમે યાદ આયા છો.
વાત સાચી છે. એવું કોઈ કામ હતું?
કામ તો નતું પણ હવે દીથી બરોબર છે.
ના ના સમય, હું તમારો ભાઈબંધ છું. તમે શું છે એ કહો.
કામ તો શું હોય,
એ સમય, શું તમને કોઈ મારે
મારે કોઈ નથી,
તો?
મજબૂરી છે યાર,
અરે તો એવી શું મજબૂરી છે તમારે રોવું પડે છે?
મજબૂરીના કારણે રોવું પડે યાર.
એ સમય સમય, અલે રોવાનું તમે બંધ કરો, હું પાણી પાઉં તમને.
કઈ લેવા દો?
સમય
હા
યા, તમે રોતા નહીં હો,
નહીં રોવું.
રોતા નહીં હવે. અને અલ્યા હવે ખાટલે આવતા રહો, ખાટલે. લ્યા.
બોન નિશાના ઉપર વાગે એમ છે હવે.
ઓહોહોહોહો. મારા ભાઈબંધને જરૂર પડી મારી.
જરૂર તો ભાઈ દુશ્મન ની પડે,
ના ના ના, અડધી રાતે મારા ઘરે આવતું રહેવાનું, તમે તમારે કોઈ વાંધો નહીં. પણ એવી શું જરૂર પડે? શું શું થયું?
કઈ કેવરાય એવું નહીં યાર. જ્યાં હું ભાગ રાખતો હતો ને ઈ મારા શેઠીએ મને કાઢી મેલ્યો છે.
હા,
બીજું તો શું થાય?
પણ ચમ કાઢી મેલે? હેદી વેદી ની કાઢી મેલે હોય ને તમને.
હેડી વેડી સોરીનો આરોપ નાખ્યો છે. શું કરવાનું કહો? સોરી તો મેં નથી કરી, સોરી કરે બીજીનો આરોપ નાખ્યો મારા ઉપર.
અરે હેડો હેડો મારા ભેગા. ઈ ચમ ચોરીનો આરોપ નાખે એટલે
પણ ના, પણ ના અહીંયા હું નહીં અહીંયા હમ ખાઈને આવ્યો કે આ ખેતરમાં હું પગે નહીં મેલો.
નાના મોની વાત નથી આ.
ના હવે મારે અહીંયા આબુ જ નહીં, મારું મન ઉઠી ગયું. મેં સોગન ખાઈને આવ્યો કે મારે અહીંયા પગ જ નહીં મેલો.
એ આવડું મોટું વિઘન આવ્યું
હવે તમારે જે કરવું એ કરો, બાકી મારાથી કઈ થાય એમ નથી.
એવું છે એમ?
હા ભાઈ, મારે તો જે ભાગ ઉપર હતો એ છે હતું, બાકી તો મારે ક્યાં ઘરનું કઈ હશે?
અરે હવે તાર શું કરશે?
આ કરશો તો શું, પણ ના ચક ચક ઓયડું બોયડું હોય તો હાલો પડ્યો રહીશ હું તો.
એવું છે એમ? ઓયડું તો આ હું અહીં કણ રહીશ ને તમે આ રૂમ નવરી જ પડી છે મારે.
તો બસ હું તો પડ્યો રહીશ ભાઈ.
અને કાલે દાડે ઉજે આપણે જે સામાન હોય ને તમારા ઘરથી ભરીને આવતા રહો.
છે મન તો મારે શું હોય યાર, કઈ નથી. ઢોલીનું ગોદડું છે ને થોડોક તપેલીની ઈ છે ટેકડીની.
બે ચાર વાટકા છે.
એવું છે એમ?
હા, નાથી લાવવું કઈ, ઈ તો હું લાવીશ ઘરનું નવું.
તો નથી લાવવું અહીંયાથી? એવું છે એમ?
ઓય,
તો નોકરી ધંધાનું સેટ કરાવવા તમને તો.
નોકરીનો તો ચા હવે તો નહીં થાય એમ યાર.
અરે હું જીવતો છું, ગમે અહીંયા સેટ કરાવી નાખો. હવે એ નોકરી એના ઉપર એના ભાગ્ય ભાગ રાશિ આપણે થોડા પૂરા થાય. હમણાં હું મસ્ત નોકરી કરાવું.
પાક તો મારે નથી રાખવો, મારે એવી નોકરી જોઈએ કે બેઠા બેઠા ખાય એવું.
નો, અરે એ બધું પડતો મેલો. હવે તમે ખાવા ખાઈને આવ્યા છો? ખાવાનું બાકી છે?
ખાવાનું તો બાકી છે યાર. ખવરાય ખવરાય દસમાન પૂછ્યો હશું, પૂછ્યો ત્રણ દાડાથી
ખાવાનું બાકી છે એમ ને?
બાકી છે.
તો હેડો, હું તમારું વ્યવસ્થા કરું ખાવાની કોક.
હા, કમ્પ્લેટ તીર નિશાના ઉપર વાગી ગયું છે, કમ્પ્લેટ છ મહિને થઈ ગયું છે ને હવે ખાલી ગોદડું આવી જાય ને તો બસ ટોંક લઈ લ્યો. ગોદડાની જરૂર છે એ હમણાં કહું, ગોદડાનું સેટ થઈ જશે, ખાવાનું સેટ ગોદડાનું સેટ નહીં થાય. પડ્યા પડ્યા ખાવું છે, કામ કઈ કરવું જ નહીં. કામ કોણ કરે, થાય એમ જ નહીં ને. હવે હટ કરજો, ભૂખ લાગી છે.
બિચારાને કેવું દુઃખ આવીને પડ્યું છે ભગવાન. દુઃખ તો આવું તો દુશ્મનને ના હાલજો. મારે હવે આનું કોક કરવું પડશે. આ તો હાવ નિરાધાર છે, નિરાધારનું ધાર મારે થવું પડશે. આને કોક જેમ રોમો પીર વારે ચડ્યા હતા ને એમ મારે આનું કોક કરવું પડશે. હલો કપૂરી, આવજો મારા ઘર સામે, તમારું થોડું કામ છે. હા હા હા, અત્યારે જ અત્યારે જ અત્યારે જ કામ છે તમારું. એ હા, સારું સારું સારું, હટાવો. એ હા, એ સારું, હા સારું. હેડો, હું હવે આનું કોઈક ખાવાનું સેટિંગ કરે.
એટલે આ ખાવાનું બનાવવા જો છે લેવા જો છે, શું કરવા છે, ખાવા જો છે, ખબર પડતી નહીં. એ તો ભૂખ લાગી કે ખબર પડતી નહીં. અને એ તો વાંધો નહીં, બનાવવા જો ને મને છોકરાને ફોન કરવા જો પણ આવી દે કે આપણે ખાવાનું સેટ થઈ ગયું છે. હાલો બચુ, તાર ખાવાનું સેટ થઈ ગયું છે, મારું થઈ ગયું છે, તો આવી જાય એટલે બની જ રહેવા આવ્યું છે. ઓય ઓય, હા તું આવીને ફટાફટ ભાઈ, થઈ ગયું ખાવાનું સેટ આપણે. ઓય આયરો બટી, આયરો આયરો.
બેસ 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 બેસ. જબર મળ્યું છે ભાઈ, જબર મળ્યું છે, જબર.
ખાવાનું ભૂખ લાગી છે.
એટલે શાંતિ રાખ કે ભાઈ, હમણાં બનાવે રાખે મળી સેટ કર્યું છે, તને શું ખબર પડે? આ તો ખારા માણસ છે.
ટાઢે પડે.
ટાઈટ તો પડી તો હમણાં ગોદડું મંગાવવા પાંચ દાડા પડ્યું રહેવાનું છે. મેળા તો આખી જિંદગી અહીં પડ્યું રહેવું છે.
એ સોમય, હેડો રોટલા તૈયાર થઈ ગયા છે.
હવ હેડો તાર ખાઈ રહ્યો.
અરે બાપા, આ કોણ?
એટલે પિન્ટુલાલ,
અરે પણ છે શું સોમય ઈ કો?
આ મારો દુખિયાળો છોકરું છે અને મને એમ હતું કે તમે ના પાડશો ને એટલે હું આગળ ઉભો રાખીને આવ્યો હતો.
અરે સોમય સોમય, હું આ બચ્ચા હારું ના પાડું? અરે આ આ હું ધાર્યો હવે તમે ભાઈબંધ ને હાવ.
પણ મને એમ હતું કે તમે ના પાડશો એટલે હું આગળ ઉભો રાખીને આવ્યો હતો.
અરે સોમય, તમે છે ને મને ઓળખવામાં ભૂલ કરી. કદાચ આ છોકરો છે, પાંચ જણા બીજા લઈને આવ્યા હોત તો હું કદી ના ના પાડું.
તો પેલો ના કોઈ વહેલા આવો તરા તો વહેલો ભાગ મેલી આલો.
હે તમે યાર હા વિશ્વાસ ભાઈબંધ ઉપર આટલો વિશ્વાસ નહીં?
ખાવાનું શું બનાવ્યું? દાળ નહીં બનાવી, મને નહીં ભાવતી.
ના ના, સાવ વગર બનાવી એટલે.
તો
અરે બેટા પિન્ટુ ને સીધા અત્યારે શું પિન્ટુલાલ ને કામ પડ્યું છે? મને તો ખબર પડતી નહીં. રાતે ટાઢના ઉઠાડ્યા છે. શું છે?
પિન્ટુલાલ પછી ભાતના પકવાન બનાવ્યા હતા પણ મસ્ત વગડોશી.
હા અરે સુમય, હા
ઓહો, એ પિન્ટુલાલ શું હતું? ઓહો, આ કોણ મહેમાન છે?
મહેમાન મારો ભાઈબંધ છે.
એવું છે? ઓ બટી હોય ચમ રોવા
અરે રોવાનું બંધ કરો
પણ માર ડોશી ની યાદ આવી ગઈ, આવું ના આવું બનાવતી.
રહ્યા મહેમાન? હે મહેમાન, અલ્યા પિન્ટુલાલ ચમ રોવા રહ્યા મહેમાન?
મહેમાન ઈ તો હેડો ને તમે, હું તમને વાત કરું.
અચ્છા, શું હતું કામ? મને તો તમે ફોન કર્યો, હું ખાઈ ગયા આવ્યો. મેં કીધું શું પિન્ટુલાલ ને જરૂર પડી મારે ફોન કર્યો હતો.
હવે કપૂરી એમાં એવું છે,
મહેમાનને ના ના, તમે બેહો, તમે એક
હા આવતા રહો મહેમાન.
ના ના બે
ખાટલો નાનો છે પિન્ટુલાલ ને મારે.
તમે આરામથી બેહો, થાચીને આયા હશો.
થાચો તો બહુ છું.
હોવે.
ચમ ફોન કર્યો તો?
હવે આમાં ઓવો ઓવો તમારું કોમ છે તેમાં બોલાયા છે.
કામ હતું મારે? હા
હવે આ છે અમારે ભાઈબંધ અને એને ભાગમાં બોધતા હતા કે એમાં આવ્યો ચોરીનો આરોપ.
હા, મારું બેટું આ તો
એટલે અમે દસ વર્ષ ભેગું કામ કર્યું છે.
એટલે ચોરીનો આરોપ તમારે છે, તમે ભાગ રાખતા હતી એની તમામ માથ લાગશે એમ એમ?
આરોપ નાશ્યો છે.
તો તમે એવું મારું બધું તમે કરી હતી કે ખાલી
ના ના કરી હતી બીજા, પણ સોરી નો આરોપ મારા ઉપર નાખ, નામ મારું આવ્યું.
નામ તમારું? હા,
એ કપૂરી ના કરે આ ચોરી, દસ વર્ષ ભેગું કામ કર્યું મેં.
ના ના, માણસ તો શરીફ લાગે છે,
હાવ શરીફ છું હાવ યાર.
એવું તો કર્યા નથી. પણ હું શું કરું, એટલે અત્યારે નથી તમે હોય ડાયરેક્ટ પિન્ટુલાલ નહીં તમે એમ ને પાછા?
હવે હા
ને મારા જૂના ભાઈ બંધ બીજે ક્યાં હતો?
એટલે ખરે ટાઈમે ભાઈબંધ કામ ના આવે શું કરવાનું?
ના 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 ભાઈ, અત્યારે તો ભાઈ એવું થઈ ગયું કે પેલા ભાઈ બારે ભાઈ પાસે કામ આવે, હગો ભાઈ પાસે કામ આવે, પેલા ભાઈબંધ કામ આવે, એવું થઈ ગયું તારી.
એ વાત હાચી છે ને. મેં કપૂરી હતા છે ને તમને કોમથી બોલાયા છે.
હા તે બોલો, આપણે તો તૈયાર છે ભાઈ, સેવા થતી હશે એ કરશો.
ના ના, સેવા નથી કરવી તમારે, ખાલી છે ને આ એને મજૂરી આલવાની છે.
હા
તમારા ખંડની ફેક્ટરી છે કે નહીં?
જો મજૂરી સેટ કરે તો નથી કરવી મારે મજૂરી.
છે ને, મારી ફેક્ટરી છે ને ભાઈ.
હે, તો ફેક્ટરીની અંદર ગમે તે આ એને કોમ સેટ કરી આલો અને કોઈ સોરી બોરી થાય ને એનો જવાબદાર હું.
હમ ના ના, એ તો ભાઈ તમારા ઉપર મને વિશ્વાસ છે, તમારા ભાઈબંધ તમે એવા છો, તમારા ભાઈબંધ એ સારા જ હોય.
હા.
હા તો વાંધો નહીં, એ તો મારી ફેક્ટરી છે તો હું ખંડમ પોતે રાખવું પડે ખંડા પાડવામાં. એટલે આ તો ભાઈ એમાં મળે શું છે
અરે સોમય, શું થયું?
મારાથી મારાથી ચો આવું કામ થાય એમ છે યાર.
મારું બેટું? હવે તો શું કરશે
આપણે આપણે કોઈ બીજું સેટ થાય એમ છે? ખંડની ફેક્ટરીમાં કોક ફોરું કોમ બતાવો.
હવે? ફોરું તો મારું બેટું, હા એક કામ કરો તો તો મેમ તમે રેત સાવજો, રેત આપણે
હમ
રેત તો નથી ગતું સળા, મારા મણકા ખસી ગયા છે.
આ તો બધું કેમ આમ થાય હેરો?
પિન્ટુલાલ, અત્યારે આ ઉંમરમાં કઈ કામ થાય એમ નથી.
ઉંમર થઈ ગઈ, ઉંમર મહેમાનની ઉંમર થઈ ગઈ છે.
અને અમે કોમ કરતા ને તાર ખૂબ હરે કોમ કરતા, ભેગું ને ભેગું.
હવે નથી થાય એમ ને.
ના ના, એ તો દેખાય
પિસ્તાળીસ ડિગ્રીમાં અમે ના બે ભેગું કામ કરતા. એના એના અત્યારે કોમ નથી કરી કેતા.
દેખાય છે
હવે કપૂરી, હવે તમારે છે ને ગમે તે કરો, તમારી ફેક્ટરીમાં કોક થોડું કોમ તો હશે ને?
ના. હવે મારું
ફોરું તો બધું છે પણ કરવું કઈ નથી.
મારું બેટું હવે શું કામ હશે? હા એક કામ છે, જો મહેમાન હા હોલ્યામ હોલ્યું શું કરી કરો તો તમે રેડી.
હા
ગતું નહીં કરી કર્યું.
હું શું કરો, આપણે મારા ખંડાને પાણી તો તમે છાંટશો ને
હા હા, સોંડી હતી.
ઓ એ તો મારે બેલની બીમારી છે યાર, પાણીની તો પાણીની એલર્જી છે.
પાઇપથી? લા લા પિન્ટુલાલ, શું છે આ બધું? આ ચમ આમ કરાય મહેમાન તમારે?
એવું ચા કામ થાય એમ તો પિન્ટુલાલ,
તો પતા બીજું તો હવે પિન્ટુલાલ,
મારો બેટો ફસાયો આણે તો મને પોણી નથી સોટી કે.
પાણી રેડવાથી મારે એલર્જી છે.
હે પિન્ટુલાલ, હવે તો મારી કન તો ઈર્યું કામ છે, તમને હવે બીજું તો યોગ લાખે એમ કરો તમે તાર.
હમ સારું તો કપૂરી, હવે તમે જો રાત થઈ ગઈ છે અને તમારે જરૂર પડશે તો મને વરે યાદ કરીશ.
ગતું ના આવતો તું તો, ગતું ના આવતો.
સારું હેડો તો હું તો શું, અને જો દાડે હવે તમને મને તો શેઠ નોકરી સારી પોતાને મળે ફોરી તો હું તમને વાત કરું.
હા હા હા, ગોતતા રહેજો, ગોતતા રહેજો.
રેડી?
અચ્છા, નોકરી કરવા આવ્યો છું હું તો, પડ્યો રેવા આવ્યો છું.
અને મહેમાનને અત્યારે વઘાર રોટલા ખવડાવ્યા છે ને
હવે રોટલા ખવડાવે.
આશીર્વાદ પડ્યો રહેવાનો આખી જિંદગી.
સારું તો લ્યો.
એ હુઈ રહ્યો.
એ હારું હેડો.
પિન્ટુલાલ,
હા સોમય,
બળ્યું કામ મારાથી આવું નથી થાય એમ યાર.
હવે ચિંતા મત કરો.
હા
અને અત્યારે આ ખાટલો છે, બાપ બેટો બે પડ્યા રહો અને હું જઉં છું ખેતરમાં ઓટો મારવા.
હા હા,
હેડો, તમારે આબુ છે?
મારે તો છ છે, હું ચાટા મારવા આવ્યો છું, હું તો હુઈ રહેવા આવ્યો છું. તું તૈયાર તું મારે નથી આવું. હા પિન્ટુલાલ, માર નહીં આવું, તમે આટો મારતા હો, અમે તો હુઈ દો.
હા સારું તો તમે હવે
આ ગોદડો ચા પડ્યો?
ગોદડો તો આખું ઘર પડ્યું છે, તમે તમારે ગાઢી લેજો તમારી રીતે.
ઓય, આ દેખાય પછી લાવ રે ગોદડો. ટાઈટ વાયરી છે.
આ બાબા ક્યાં લઈને આયા છો? તારો મારો સના.
ઈ તાળન ચાવી આપણા પાસે કાલ આવી જશે. હવે આરામ જ કરવાનો છે, કામ કઈ કરવું જ નહીં, પડ્યું પડ્યું ખાવું.
તમે તો ક્યાં લઈને આયા છો?
એક જ છે.
એ પછી હું છું મળી જઈશ.
આ પડ્યું હેડ. આવતું રે હવે. ટાઢે તો મરવું પડશે કાલ તો દાડો ટાઢે મરવું પડશે. કાલ તો ઓલી રૂમ લઈ લઈશ.
હું લઈને આવો આવો આવો.
જા, પડ્યું રે.
એ સારું જાજો હો, આવજો તુમો. હમ, ફસાણ્યો છું, બરાબર નો ફસાણ્યો છું. પણ હા, ઈ છે ને નિરાધાર છે, એનો આધાર તારે બનવું પડશે. અને અત્યારે એમ તું ની હાસવે તો ઈ સારું. હેડો તો હું હવે ફોટો મારીને પાછો આવું.
ઓહો પિન્ટુ,
ચમડા મહેશભાઈ, હવે ચમ.
આ મારો બનાસકોઠો આ.